હેલો મિત્રો કેમ છો બધા મજામાં ને મિત્રો Government of India Ministry of Railways Railway Recruitment Board અંતર્ગત ભરતી બહાર પાડવામાં આવેલી હતી જેનો વિડીયો આપણે અગાઉ આપણી ચેનલમાં મૂકેલો હતો જેની જાહેરાત ક્રમાંક છે સીઈએન ઝીરો છ બે હજાર ચોવીસ Non Technical Popular Category Under Graduate એની મિત્રો એક્ઝામ તારીખ આવી ચૂકી છે તો એની વિગતે માહિતી આપણે મેળવી લઈએ Noti notice regarding revised tentative schedule city intimation slip help desk link of computer based test CBT one for the post of non technical popular category under graduate એટલે મિત્રો નોટિસ બહાર પાડવામાં આવી છે જે પરીક્ષાની તારીખ પરીક્ષા કયા સિટીમાં દેવાની છે અને પરીક્ષાની હોલ ટિકિટ જો કંઈ મૂંઝવણ હોય તો તમે ક્યાં પ્રશ્ન પૂછી શકો છો વગેરે અંગેની માહિતી આમાં આપણને મળી રહેવાની છે મિત્રો એક્ઝામ તારીખ છે સાત ઓગસ્ટ બે હજાર પચીસથી લઈને નવ સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધી ટોટલ ઓગણીસ દિવસ એક્ઝામ લેવાની છે કોમ્પ્યુટર બેઝ ટેસ્ટ હોવાની છે એમાંથી તમારો નંબર જે દિવસે આવે તે દિવસે તમારે એક્ઝામ દેવા જવાનું છે The link for viewing the exam city and date of downloading of travel authority for SC ST candidate is live now on the official website of all RRBs મિત્રો આરઆરબીએસની જે ઓફિશિયલ વેબસાઇટ છે તેના ઉપર લિંક જનરેટ થઈ ગઈ છે જે તમને તમારી એક્ઝામ સિટી દર્શાવશે અને તમારી ડેટ અને ડાઉનલોડ કરવા માટેની લિંક દર્શાવશે જેમાં તમે હોલ હોલ ટિકિટ ડાઉનલોડ કરી શકો છો અને જે લોકો એસસી એસટીના ઉમેદવારો છે તે લોકોને ટ્રાવેલિંગ ઓથોરિટી દ્વારા ફ્રી ઓફમાં જે ટિકિટ મળવાની હોય છે તે પણ ત્યાં અવેલેબલ થઈ જવાની છે ત્યારબાદ મિત્રો Download of e call letter મિત્રો તમારે કોલ લેટર ડાઉનલોડ કરી લેવાનો છે જે ચાર દિવસ will start four days prior to exam date exam ડેટને ચાર દિવસની વાર હશે ત્યારે તમને કોલ લેટર ડાઉનલોડ કરવા મળી જવાનો છે તમને એસએમએસ અને ઈમેલથી પણ સેન્ડ કરવામાં આવશે તમામ માહિતી અને candidate go to triple W R R B A double P L Y dot GOV dot in મિત્રો triple W R R B apply dot government dot in ઉપર જઈને તમે વિશેષ માહિતી મેળવી શકો છો. અને મિત્રો, એ સિવાય જેટલા ઇન્સ્ટ્રક્શન છે એ આપ લોકો વિડીયો પોઝ કરીને જોઈ લેજો અને ઓફિશિયલ વેબસાઇટની ચોક્કસ મુલાકાત લઈ લો, જેથી કરીને તમને ખ્યાલ પડી જાય. અને આરઆરબીની એક્ઝામ દેનારા તમામ લોકોને, જે અંડર ગ્રેજ્યુએટની કેટેગરીમાં છે, એ તમામ લોકોને બેસ્ટ ઓફ લક અને જલ્દીથી એક્ઝામ પાસ કરીને સરકારી નોકરિયાત બનો તેવી હાર્દિક શુભકામના. આવા જ.